નમસ્કાર મિત્રો, સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આપણે આજથી પર્યાવરણના પાઠ એકથી ચારના પ્રશ્નોની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ક્રમશઃ આગળ બીજા પાઠ અને બીજા વિષયોના વિડીયો પણ આવશે. તો આજે આપણે શરૂઆત કરવી પાઠ એક, મજાની ઇન્દ્રિયો. પહેલો પ્રશ્ન, કયા પ્રાણીની સૂંઘવાની આવડતનો ઉપયોગ ગુનેગારને શોધવામાં થાય છે? તો એમાં જવાબ આવશે કૂતરો. બીજો પ્રશ્ન, માણસની જેમ માથા પર આગળની તરફ આંખો હોય તેવું પક્ષી કયું છે? તો એ ઘુવડ. કયું પ્રાણી રાત્રે મનુષ્ય કરતાં છ ગણું સારી રીતે જોઈ શકે છે? તો સી વાઘ. ચોથો પ્રશ્ન, રાત્રે જાગનારા પ્રાણીઓ વસ્તુઓને કયા કયા રંગમાં જોઈ શકે? તો જવાબ આવશે બી કાળા અને સફેદ. પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કયા પ્રાણીના કાન આપણે જોઈ શકતા નથી? તો સી મગર. છઠ્ઠો પ્રશ્ન, દિવસના આશરે અઢાર કલાક વૃક્ષની ડાળી પર ઊંધું લટકીને ઊંઘનારું પ્રાણી કયું છે? તો સી સ્લોથ. સાતમો પ્રશ્ન, ગુજરાતમાં પક્ષીઓ માટેનું અભયારણ્ય કયું છે? તો બી નળ સરોવર. આઠમો પ્રશ્ન, કયું પક્ષી અંધારામાં પણ જોઈ શકે છે? તો એમાં જવાબ આવશે એ ઘુવડ. નવ, માછલીઓ શેના દ્વારા ચેતવણી આપે છે? એ વિદ્યુત સંકેત. દસમો પ્રશ્ન, ગરોળી કઈ ઋતુમાં લાંબી ગાઢ નિંદ્રામાં જતી રહે છે? તો એનો જવાબ છે એ શિયાળામાં. અગિયારમો પ્રશ્ન, કયું પ્રાણી પોતાના વિસ્તારને પેશાબથી નિશાની બનાવી અલગ પાડે છે? તો બી વાઘ. બારમો પ્રશ્ન, ગુજરાતમાં રાષ્ટ્રીય ઉદ્યાન કયા પ્રાણી માટે આશ્રયસ્થાન છે? એ સિંહ. હવે પાઠ બીજો જોઈએ, સાપ અને મદારી. પહેલો પ્રશ્ન, સાપને નચાવવા માટે મદારી કયું વાદ્ય વગાડે છે? તો બીન. બીજો પ્રશ્ન, મદારી સાપને શામાં રાખે છે? તો બી વાંસની ટોપલીમાં.
ત્રીજો પ્રશ્ન, સર્કસમાં નીચેનામાંથી કયા પ્રાણીને પાંજરામાં રાખવામાં આવે છે? તો ડી વાઘને. ચોથું, સાપનો પ્રિય ખોરાક કયો છે? તો એ ઉંદર. મદારીનું બીન શામાંથી બનાવવામાં આવે છે? તો એ દૂધી. પાઠ ત્રીજો, સ્વાદથી પાચન સુધી. પહેલો પ્રશ્ન, કઈ શાકભાજીનો સ્વાદ કડવો છે? તો બી કારેલા. બીજો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વસ્તુના ટીપા જીભ પર મૂકતા ખાટો સ્વાદ અનુભવાય? તો એમાં આવશે ડી લીંબુનો રસ. ત્રીજો પ્રશ્ન, જીભના કયા ભાગમાં આપણને ગળ્યો સ્વાદ સારી રીતે પરખાય છે? તો એ આગળના ભાગમાં. ચોથો પ્રશ્ન, નીચેનામાંથી કયા મસાલાનો સ્વાદ તીખો હોય છે? તો બી મરી. પાંચમો પ્રશ્ન, ખોરાકને મોંમાંથી જઠરમાં લઈ જવાનું કાર્ય કોણ કરે છે? બી અન્નળી. છઠ્ઠો પ્રશ્ન, ડૉક્ટર બ્યુમોન્ટે માર્ટિન નામના સૈનિક પર શરીરના કયા અંગ વિશેના પ્રયોગો કર્યા? એ પેટ. સાતમો પ્રશ્ન, પાચનતંત્રનો કયો અવયવ ખોરાકને વલોવવાનું કાર્ય કરે છે? તો સી જઠર. આઠમો પ્રશ્ન, ગ્લુકોઝનો સ્વાદ કેવો હોય છે? એ ગળ્યો. શાક સ્વાદે મોળું બન્યું છે તો શાકમાં શું નાખવાનું રહી ગયું છે? એ મીઠું. દસમો પ્રશ્ન, મરચું, મીઠું, વરિયાળી, ખાંડ વગેરેમાંથી કોને સુગંધથી ઓળખી શકાય? તો ડી વરિયાળી. અગિયારમું, ખોરાકને ચાવવાનું કાર્ય ક્યાં થાય? એ તો મોં. બારમું, જઠરમાંથી ખોરાક ક્યાં જાય છે? તો સી નાના આંતરડા. ખોરાકનું સંપૂર્ણ પાચન ક્યાં થાય છે? તો સી નાના આંતરડામાં. ચૌદમું, રસોડાના મસાલામાં કયો મસાલો કડવો હોય? તો ડી મેથી. ચોથો પાઠ હવે કેરીઓ બારે માસ. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી એક દિવસમાં બગડી જાય તેવો ખોરાક કયો છે? તો સી ફ્રૂટ સલાડ. બીજો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ઋતુમાં દૂધ જલ્દી બગડી જાય? તો સી ઉનાળામાં.
ત્રીજો પ્રશ્ન, ખાદ્ય પદાર્થના પેકેટ પર લખેલી વિગતો પૈકી કઈ વિગત પરથી તે ખાવા લાયક છે કે નહીં તેનો ખ્યાલ આવે છે? તો ડી, વાપરવાની છેલ્લી તારીખ. ચોથો પ્રશ્ન, બ્રેડ કે રોટલી ત્રણ ચાર દિવસ ભેજવાળા વાતાવરણમાં રહે તો તેના પર શો ફેરફાર જોવા મળે? તો સી, સફેદ ફૂગ જોવા મળે. પાંચમો પ્રશ્ન, કેરીના પાપડ બનાવવા કેરીના માવા ઉપરાંત તેમાં શું ઉમેરવામાં આવે છે? તો ગોળ અને ખાંડ. છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વસ્તુનું અથાણું બનાવવામાં આવતું નથી? તો સી, ચીકુ. સાતમો પ્રશ્ન, પાપડ બનાવવા માટે કયા કઠોળનો ઉપયોગ કરવામાં આવે છે? તો એ, અડદ. આઠમો પ્રશ્ન, કઈ ઋતુમાં ખોરાક લાંબા સમય સુધી સારો રહી શકે છે? તો શિયાળામાં. નવમો પ્રશ્ન, સોસ બનાવવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો સી, ટમેટા. દસમો પ્રશ્ન, ઉનાળાની ઋતુમાં પૂરી સાથે શેનો રસ ખાવાની મજા પડે? તો સી, કેરી. અગિયારમો પ્રશ્ન, દૂધને શું કરવાથી તે લાંબા સમય સુધી બગડતું નથી? તો એ, ગરમ. આભાર મિત્રો, હવે પછીના વિડીયોમાં મળીશું.